અમદાવાદમાં ટ્રાફિક સમસ્યા હળવી કરવા માટે વધુ એક અંડરબ્રિજ બનાવવામાં આવ્યો છે. પાલડી વિસ્તારમાં જલારામ મંદિર પાસે બનેલા અંડરબ્રિજને આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જાહેર જનતા માટે ખુલ્લો મૂક્યો. કલગી ચાર રસ્તાથી લઈ કચ્છી જૈન ભવન સુધી અંડરબ્રિજ બનાવાયો છે. જૂના શારદા મંદિર તરીકે ઓળખાતા રેલવે ક્રોસિંગ નીચે જે અંડરપાસ બનાવાયો છે તેને ગુજરાત વિધાનસભાના પૂર્વ સ્પીકર સ્વર્ગસ્થ ધીરુભાઈ સ્વરૂપચંદ શાહનું નામ આપવામાં આવ્યું છે. આજે મુખ્યમંત્રીએ બ્રિજનું લોકાર્પણ કર્યું ત્યારે સ્વર્ગસ્થ ધીરુભાઈ શાહના પરિવારજનો પણ ઉપસ્થિત રહ્યા હતા અને ખુશી વ્યક્ત કરી હતી.
આ બ્રિજનું જે લોકાર્પણ કર્યું ને, એકચ્યુઅલી અહીંયા રહેનારા બધા રહેવાસીઓ અને બધાને ખૂબ જ તકલીફ હતી, કારણ કે બહુ ફરી ફરીને જવું પડતું હતું. અને આ જે અંડરબ્રિજ બન્યો એનાથી ઘણા બધાને બહુ જ રાહત થઈ જશે. અને અમે આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ, અમિતભાઈ ધારાસભ્ય, પ્રતિમાબેન મેયર વગેરેનો ખૂબ જ આભાર માનીએ છીએ, કારણ કે અમારા પરિવારના સભ્ય શ્રી ધીરુભાઈ અધ્યક્ષ, જે અમે ધીરુભાઈ અધ્યક્ષ તરીકે જ ઓળખીએ છીએ, એટલે એમને આ જે સન્માન મળ્યું, એમના નામથી આ જે બ્રિજ બનાવ્યો, એના માટે અમે સૌનો ખૂબ ખૂબ આભાર માનીએ.